આકરા તાપ વચ્ચે નાનપુરામાં ચાની પટરી પર ગ્રાહકોને ઠંડક પહોંચાડવા માટે થઈને ફુવારા લગાવવામાં આવ્યા.
હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં અંગ દઝાડતી ગરમીની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ કાળઝાળ ગરમીની આગાહી કરવામાં આવી છે. તેમાંથી આજે એટલે બુધવારના રોજ સોળ જિલ્લામાં હીટવેવનું અનુમાન લગાવવામાં આવ્યું છે. કેટલીક જગ્યાએ રેકોર્ડ બ્રેક તાપમાન નોંધાયું છે. તો આપણે ગુજરાતની વાત કરીએ તો અહીંયા તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસથી વધુ નોંધાયું હતું. બીજી તરફ હીટવેવના કારણે શહેરીજનો શેકાયા છે, ત્યારે નાનપુરામાં ચાની ટપરી પર ગ્રાહકોને ઠંડક પહોંચાડવા ફુવારા લગાવ્યા છે, જ્યાં ચા પીવા આવતા લોકો ઠંડકનો અનુભવ કરી રહ્યા છે. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
રંગોની મારું નામ રંગોની તોફિક છે. આપણી શોપ છે ચાની હોટલ છે, અહીંયા નાનપુરા હબીબશાહ મલ્લા ન્યૂ રોડ પર આવેલી છે, વન ટી સેન્ટર કરીને. આપણે આ એક ફુવારા લગાવેલા છે ગ્રાહક માટે કે ગ્રાહકોને ઠંડકથી એમ બેસીને ચા પીવી શકાય. અત્યારે ગરમીના લીધે, કેમ કે રેડ એલર્ટ છે સુરતમાં અત્યારે, તે કારણે અત્યારે આ ફુવારા લગાવવામાં આવેલા છે કે ગ્રાહક એમ શાંતિથી ઠંડકમાં ચા પીવે, એકની જગ્યાએ બે પીવાય એમ ચા, એમ ગ્રાહકને પણ ઠંડક લાગે એમ, એ માટે આ ફુવારા લગાવવામાં આવેલા છે.
આ ફુવારો લગાવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
આ ફુવારા લગાવવાનો વિચાર એક સોશિયલ મીડિયા દ્વારા જ મળેલું છે, તેના તે જોઈને આપણે અહીંયા લગાવેલું છે.
ફૈઝલ રંગોની.
ફૈઝલભાઈ, શું કહેશો, ગરમી આકરી પડી રહી છે અને બીજી તરફ આ વિસ્તારમાં સ્થાનિક કેન્ટીન પર ફુવારા લગાવ્યા છે.
જે હિસાબે સરકાર દ્વારા બે દિવસ પહેલા યલો અલર્ટ અને ઓરેન્જ અલર્ટ જે જાહેર કરવામાં આવ્યું છે, ખૂબ વધુ પ્રમાણમાં આજથી ત્રણ દિવસથી જે ગરમી પડી રહી છે, ગરમીનો પ્રમાણ વધી રહ્યો છે.
તરફ ઓરેન્જ
પબ્લિક પબ્લિકને હાશકારો આપવા માટે આ ચાની લાડી પર આ ચાવાળાએ જે પાણીનો પેલું ફવારા જેવું જે ફ્રન્ટ એ મૂક્યું છે, એનાથી કેવું છે કે જે ચા પીવા આવવાવાળા છે એને રાહત મળી રહી છે. તો કહેવાનો મતલબ એવું છે કે જે આ વસ્તુ જે એક પ્રાઇવેટાઇઝેશન જે શોપવાળાએ લગાવી છે એ મહાનગરપાલિકાએ કશે ને કશે સુરતની જનતા માટે લગાવવું જોઈએ. તો મારે સુરત મહાનગરપાલિકાના જે શાસકો છે એમને એવું જ કેવું એટલું જ કેવું છે કે આ વસ્તુ જ્યારે એક ગ્રાહકો માટે જે માણસે લગાવેલું છે એના શોપ પર, એ સુરત મહાનગરપાલિકાએ સુરત શહેરની જનતા માટે ખાસ લગાવવું જોઈએ, જેનાથી લોકોને, સુરતની જનતાને જે આ ગરમી છે એ ગરમીથી લોકોને થોડુંક રાહત મળે અને જે જરૂરિયાત માટે જે બહાર નીકળ નીકળેલા હોય છે એ લોકોને થોડોક હાશકારો થાય.